અમરેલી બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધા યોજાઈ. અમરેલી જિલ્લા રમતગમત કચેરી દ્વારા જિલ્લા કક્ષાની વોલીબોલ સ્પર્ધાનું મેઘાણી હાઇસ્કૂલ ખાતે આયોજન કરાયું. બગસરા મેઘાણી હાઇસ્કૂલ પ્રિન્સિપાલ વી કે જેઠવાના માર્ગદર્શનથી વોલીબોલ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા કક્ષાને વિજેતા થયેલા વોલીબોલના સ્પર્ધામાં વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં સારું પરફોર્મન્સ દેખાડ્યું. જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી ખાતે યોજાયેલા હાઇસ્કૂલ ખાતે વિવિધ તાલુકાની ટીમોને ભાગ લીધેલો હતો. જિલ્લા કક્ષાએ વિજેતા બન્યા બાદ રાજ્ય કક્ષાએ આ ટીમોને વોલીબોલ સ્પર્ધા માટે મોકલવામાં આવશે. અમરેલી જિલ્લામાં વોલીબોલ સ્પર્ધા કોઈ સારી ટીમ બનીને આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ તેવી આશાઓ વ્યક્ત કરી. બગસરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ એવી રીબડિયાએ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. જિલ્લા રમતગમત કચેરી મારફતે આયોજન કરવામાં આવ્યું.
આજે ઓગણસિત્તેરમી એસજીએફઆઈની જિલ્લા કક્ષાની અમરેલી જિલ્લાની વોલીબોલની ટુર્નામેન્ટ આજે બગસરા મેઘાણી હાઈસ્કૂલની અંદર યોજાઈ છે, જેની અંદર આખા જિલ્લામાંથી, તમામ તાલુકામાંથી કુલ અંડર ફોર્ટીન અને અંડર સેવન્ટીનમાં કુલ બાર ટીમોએ ભાગ લીધો છે. એમના કોચ, એમને રમાડવા માટેના જે શિક્ષકો, એમ કુલ આજે લગભગ પાંચસો જેટલા વિદ્યાર્થીઓ એ આજે આજે એટલે ચાર તારીખ અને પાંચ તારીખ બે દિવસ, આજે બહેનોની છે અને કાલે ભાઈઓની એ વોલીબોલની ટુર્નામેન્ટ યોજાવાની છે. અને આમાંથી જે લોકો વિજેતા થશે એ લોકો રાજ્ય કક્ષાની ટુર્નામેન્ટમાં રમવા માટે જશે.
આજરોજ અમરેલી જિલ્લા મારફત રમતગમત સ્પર્ધાનું આયોજન જિલ્લા કક્ષાની વોલીબોલ ટુર્નામેન્ટ બગસરા મેઘાણી હાઇસ્કૂલ ખાતે યોજાઈ હતી. તેમાં કુલ સત્તર ટીમો, બહેનોની ટીમોએ ભાગ લીધો હતો. Under fourteen, under seventeen, under nineteen જે ટીમો અહીંથી પ્રથમ નંબર લાવીને એ આગામી રાજ્ય કક્ષાએ એમનું નેતૃત્વ કરવા માટે જશે અને અહીંથી જે જનારી ટીમોને એક સારી ટીમ આ જિલ્લાને મળે એવી અમે સૌએ શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અને આજના તબક્કે આ ટુર્નામેન્ટમાં બગસરા નગરપાલિકાના પ્રમુખ એવી રીબડિયા, અમારી શાળાના આચાર્ય વી કે જેઠવા સહિતના સૌ મહાનુભાવોએ હાજરી આપી અને સરસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ હતું. આ ટુર્નામેન્ટમાં અમરેલી તાલુકા એટલે કે અમરેલી તાલુકાની બગસરા તાલુકો, જાફરાબાદ, રાજુલા, બાબરા, સાવરકુંડલા, ધારીની વિવિધ તાલુકાઓની ટીમોએ ભાગ લીધો હતો.
મારું નામ રાઠોડ પ્રિન્સી છે. અમે ત્રણ વર્ષથી વોલીબોલ રમી રહ્યા છીએ અને ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં સ્પર્ધામાં ભાગ લઈ રહ્યા છીએ. અમે વોલીબોલ રમીએ છીએ અને રાજુલા તાલુકામાંથી આવીએ છીએ. ત્રણ વર્ષથી મેઘાણી હાઈસ્કૂલમાં ભાગ લઈએ છીએ વોલીબોલમાં અને અમને ખૂબ જ સારી વ્યવસ્થા એની લાગી છે. ત્રણ વર્ષથી રમી છે, વિજેતા થઈએ છીએ અને આ વખતે પણ અમારો ઉપગ્રહ એવો છે કે અમે વિજેતા થઈને જઈએ.
અશોક મણવર, અમરેલી.